નમસ્તે દોસ્તો, મિત્રો, વડીલો, હું તમારો ભાઈ Vishal Vaghela આપની સમક્ષ આની પહેલાંનો એક વીડિયો નાખ્યો હતો જે ગુજરાતની વાસ્તવિકતા દર્શાવતો, અને હાલ ગુજરાતમાં જે લોકો પરિસ્થિતિ અને આ બેદરકારીનો ભોગ બને છે, જે લોકો મૃત્યુ પામે છે, એનું કારણ શું છે અને આ સરકાર તેમાં શું કરી રહી છે એની બે વાત કરવા આવ્યો છું. મિત્રો, ધર્મના નામે મત માંગતી આ સરકાર આજે ધર્મથી પણ નથી બીતી. શા માટે કે હાલ ગુજરાતમાં જે ગંભીર બ્રિજ બ્રિજનો બનાવને લઈ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અને ગુજરાતના ગૃહમંત્રી તમામ ભાજપીય નેતાઓએ જે સાંત્વના પાઠવી અને ગુજરાતના મુખ્યમંત્રીનું એવું નિવેદન હતું કે આ ત્રેવીસ ગારા પૈકી એક જ ગારો પડી અને પંદર લોકો જે મૃત્યુ પામ્યા એમની આત્માને સાંત્વના પાઠવવું છું. તો આમાં ગુજરાતની જનતા ક્યારે જાગશે? ગુજરાતના લોકો ક્યારે પ્રશ્ન કરશે કે જે અમદાવાદમાં હાટકેશ્વર બ્રિજ હતું એ બ્રિજમાં જ્યારે ચાલીસ કરોડના ખર્ચે બનાવેલો હતો, એનું આયુષ્ય કન્સ્ટ્રક્શન એન્જિનિયર, સિવિલ એન્જિનિયર તમામ લોકો દ્વારા સો વર્ષની આયુષ્ય દેવામાં આવેલી હતી, છતાં પણ પાંચ વર્ષમાં જ એ બ્રિજને બંધ કરવામાં આવેલો. તો ઓગણીસો પંચ્યાસીમાં જે આ ગંભીર બ્રિજ બનાવી ગયેલો અને બે હજાર સત્તરમાં વિપક્ષ લોકોએ પણ આ બ્રિજ માટે કીધેલું હતું કે અહીંયા ભારી ભરકમ જે વાહનો છે, જે લોડિંગવાળા ટ્રકો છે એ હકાવવાનું પરમિશન ના આપે અને આ બ્રિજ જે બનેલો હતો એમાં ભારી ભરકમ વાહન હાલે એવી પોઝિશન જ નહોતી. મિત્રો, વડોદરા, અંકલેશ્વર ને પાદરા જે આ સિટી છે જે ખૂબ જ ઔદ્યોગિક ક્ષેત્રે આગળ હોવાની હિસાબે ત્યાં ભારી ભરકમ લોડિંગ વાહનોની હિસાબે અવર જવર વધુ હોવાની હિસાબે ત્યાં બાજુમાં નેશનલ હાઈવે છે, પણ નેશનલ હાઈવે કરતાં જે ગંભીર બ્રિજ છે એ ત્રીસ કિલોમીટર સસ્તો હોવો અને ટોલ ટેક્સ ના ભરવો પડે એના માટે આ તમામ વાહનો અવર જવર અહીંયા વધારો હતો, જેના સ્થાનિક લોકોએ પણ અવારનવાર આ લોકોને અટકાવી ગયેલા છે. સ્થાનિક લોકોએ પણ કીધેલું હતું કે આ બ્રિજ છે એ ભારી ભરકમ વાહન ન ચાલવા પર પ્રતિબંધ મૂકવામાં આવે, જેને ધ્યાને લઈને સરકારે બે હજાર ચોવીસને નવેમ્બર મહિનામાં બાજુમાં જ બસો કરોડમાં બીજો નવો બ્રિજ મંજૂર કરી ગયેલો હતો, પણ જેની કામગીરી ચાલુ કરવામાં નહોતી આવી ગયેલો. મિત્રો, જો એ કામગીરી ચાલુ કરવામાં આવેલી હોત તો આજે આ બનાવ ન બને. અને લાગે છે કે ગુજરાતની સરકાર, ગુજરાતની જે સિસ્ટમ છે, જે પરિસ્થિતિ છે એ ક્યાંક ને ક્યાંક લોકો મૃત્યુ પામે ત્યારે જ એક્શન મોડમાં આવે છે. જ્યારે ભૂતકાળમાં પણ આપણે જોઈએ તો મોરબીનો જે ઝૂલતો પુલ છે, જે રિનોવેશન થઈ ગયેલા બાદ અને એમાં લાપરવાહીના હિસાબે એકસો ને ચાલીસ લોકો મૃત્યુ પામ્યા હતા. એને ધ્યાને લઈને અનેક બ્રિજો એવા ગુજરાતમાં કેટલા છે, જે ભવિષ્યમાં આવો બનાવ ન બને અને આવી બેદરકારી ન થાય એના માટે ગુજરાતના ફાઇનાન્સ મિનિસ્ટરે પાંચસો ને પચાસ કરોડ ફાળવેલો હતો કે તમામ બ્રિજોની તપાસ કરો અને ભવિષ્યમાં આવો બનાવ ન બને. તો શું મારે ફાઇનાન્સ મિનિસ્ટરને અને સરકારને કહેવું છે કે આ બ્રિજ તમારી તપાસમાં નહોતું આવેલું? મિત્રો, કહેવાનો ખાલી ભાવાર્થ એટલો જ છે કે આ ગુજરાતની સરકારની સિસ્ટમ કેવી છે કે લોકો જ્યારે મૃત્યુને પામે ત્યારે જ એક્શન મોડમાં આવે ને ત્યારે જ કામ કરવાનું વિચારે છે. ગંભીર બ્રિજને લઈને જો વિગતમાં વાત કરીએ તો જે આ દુઃખદ બનાવ બનેલો છે તેને લઈ પંદર જણા જે મૃત્યુ પામ્યા ત્યારબાદ સરકાર એમ કહેવાય છે કે એક્શન મોડમાં આવી છે અને ચાર અધિકારીઓને સસ્પેન્ડ કરી ગયેલા છે અને ત્રીસ દિવસમાં આ બ્રિજનો રિપોર્ટ તૈયાર કરવાનું કહેલું છે. તો આજ ગુજરાતની સિસ્ટમ છે, આજ સરકારની કામગીરી છે. બનાવ બને, કોઈ પણ દુર્ઘટના બને, લોકો મૃત્યુ પામે, ડાયરેક્ટ એક્શન મોડમાં આવીને સસ્પેન્ડ કરવાના અધિકારીઓને રિપોર્ટ બનાવવાનો, ત્યારબાદ પાંચસો ને પચાસ કરોડ ક્યાં જાય એ કોઈને ખબર નથી. મિત્રો, તમારા અને મારા ટેક્સના પૈસે આ પાંચસો ને પચાસ કરોડ ફાળવી ગયેલા છે, તો અવાજ ઉપાડવો એ જરૂરી છે. અને દરેક જનતાનો એક જ અવાજ છે મિત્રો કે આ પાંચસો ને પચાસ કરોડ ક્યાં ગયા હતા અને ભવિષ્યમાં આવા બ્રિજનો બનાવ ના બને એની શું શક્યતા છે. અને ગુજરાતમાં સરકારને આ વિડીયોના માધ્યમથી મારે એટલું જ કહેવું છે કે હજી જે આવા જર્જરિત બ્રિજો હોય એમની યોગ્ય તપાસ કરો અને હવે ગુજરાતની જનતાના મોતને ભાગીદાર મત બનો અને ગુજરાતની જનતાને મૃત્યુને હવાલે ના કરો. એટલે મારે ખાલી વિડીયોના અંતમાં એટલું જ કહેવું છે મિત્રો કે આજે અમેરિકા મહાસત્તામાં છે એટલે એના રોડ રસ્તા સારું છે એવું નથી, પણ એના રોડ રસ્તા ચાલુ સારા છે એના માટે અમેરિકા મહાસત્તામાં છે. એટલે આપણા જે આ વિશ્વગુરુની અને મહાસત્તાની વાતો કરતા હોય, રાષ્ટ્ર નિર્માણની વાતો કરતા હોય, તો એને મારે આ વિડીયોના માધ્યમથી એટલું જ કહેવું છે કે વાતો કરીને કાંઈ વિશ્વ સત્તામાં નથી પહોંચાતું, કામ કરીને બતાવો અને ભવિષ્યમાં આવો દુઃખદ બનાવ ના બને અને જનતાને મૃત્યુને ના ભેટે એના માટે સરકાર કાંઈક પગલાં લે અને આ પાંચસો ને પચાસ કરોડનો હિસાબ દે એવી તમામ જનતાને હું અપીલ કરું છું, વિનંતી કરું છું. જય ભારત, જય સંવિધાન.